કે જો આપણે સારું થવું હોય તો ગુણવાન વ્યક્તિની પાછળ ચાલો. તમારો આગેવાન સારો હશે, તમારો આગેવાન ગુણવાન હશે, તમારો આગેવાન વિવેકી હશે, તમારો આગેવાનની દોટ દ્વારકાધીશ બાજુ હશે, એ કોઈ દિવસ સમાજને ઊંધે રસ્તે નહીં ચડવા દે ભલા માણસ. એટલે મૂળ વાત, જીવનમાં ઉજળા વિચાર આવી જાય, કોકની સાથે બેસાઈ જાય, અને એમાંય જ્યારે સમાજ ભેગો થાય ત્યારે સો ટકા કહું એમાં દ્વારકાધીશની હાજરી હોય છે. અને આ તો દ્વારકાધીશની નગરી છે મારા વાલા, જેની બાવન ગજની ધજા ફડાકા મારે છે. અને આજે જ દ્વારકા પીઠાધીશ પરમ પૂજ્ય જગતગુરુ સ્વરૂપાનંદ સરસ્વતીજી નવ્વાણું વર્ષની ઉંમરે આજે આપણી વચ્ચેથી વિદાય લીધી છે. આજે એના દિવ્ય આત્માને કોટી કોટી પ્રણામ સમગ્ર આહિર સમાજ વતી અહીં દ્વારકાથી જગતગુરુના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. જેનો હકારાત્મક વાત એ છે, જ્યાં આ હું આ પ્રોગ્રામ ચાલુ કરું એટલે હું આમ એક મારે બે કામ હોય. એક તો મારું ગળું સૂરે આવી જાય. જો સૂરમાં રહી ને મેરણભાઈ તો જ મજા આવે. જે સૂરમાં ન હોય ને એને અસુર કહેવાય. આજે એટલા બેઠા છીએ આપણે, જે હાજર છીએ બધા, અથવા તો જે લાઈવ સાંભળતા હશે, જેને સૂરમાં ખબર હશે એ જ પ્રોગ્રામ સાંભળતા હશે ને. અમે અમે અમારું ગળું છે ને, આમ દાખલા તરીકે તમને બધાને ખબર જ હોય, પણ આમ જો આ સુરે એક સુર થાવ અને ન્યાલી મારે એમાં પ્રવેશ કરવાનો છે. આ આ એક સુરે થાય છે ને ત્યારે એક કાર્યક્રમ બનતો હોય. એમ સમાજ એક સુરે થાય ને ત્યારે સમાજ બનતો હોય છે ભલામણ. હા, રાજકીય ક્ષેત્રમાં હોય અલગ અલગ પક્ષ, એ ધારા છે. અમે હું દાખલા તરીકે સાહિત્ય કરું છું, મંગલભાઈ બહુ સારું સાહિત્ય સંચાલન કરે છે, દેવરાજભાઈ ગાય છે, તો એનો અર્થ એ નથી કે અમે સામ સામે છીએ, અમે એક સુરે છીએ. એક સુરે રહેશું તો કાર્યક્રમ કોણ કેવું ગયું નથી જોવાનું, કાર્યક્રમ કેવો જાય ને એ જોવાનું છે. એમ સમાજમાં કોણ કેવી વ્યક્તિ છે એ નથી જોવાનું, સમાજ કેવો બને છે એ મહત્વનો મુદ્દો છે. નાના માણસને ખંભે હાથ મૂકીને કે એક દોષ મુજાતો નહીં નાના માણસને. બાકી તો મને બગડાટો બોલાવતા આવડે સાહેબ, ત્રણ ત્રણ કલાક. આમ છો તો કઈ નહીં કોઈ ચાર ચાર લાખ દેતું હોય ભાઈ, ચાલીસ રૂપિયા કોઈ ઉછીનું નહોતું દેતું, એનો માયલો છે આ.
આજ દ્વારકાની કોર્ટમાં ઓગણીસો ને સન્નુમાં અધબ પાળીને ઉભો રહેનારો માયો આ દ્વારકાની કોર્ટમાં. પ્રદીપ ઉપાધ્યાય મારા વકીલ, પરમાર સાહેબ જજ, હમણાં અમરેલીના ડિસ્ટ્રિક્ટ જજ તરીકે પોતે નિવૃત્ત થયા. પાછા હમણાં ભગુડા ભેગા થયા. હા હા, જીવન જો તમારે મારે વાત એ કરું છું કે કેટલાય મોડમાંથી આપણે પસાર થવાનું છે, પણ એક એક તમારો ટ્રેક એક હોવો જોઈએ, તમારો રસ્તો એક જ. હું હું આ કેડાનો માણસ છું, મારે કેડો બદલાય નહીં. હું એક સાહિત્યકાર છું, કલાકાર છું, મારાથી ફોર્મ ન ભરાય. મને સમાજ એક કલાકાર તરીકે પસંદ કરે છે, નેતા તરીકે કોઈક બીજાને પસંદ કરતા હશે. બધાયમાં હું જ હાલું એ મગજમાં ન હોવું જોઈએ. આપણા પરિવારમાં આપણો દીકરો છે એ બાપ તરીકે પસંદ કરે છે, આપણી પત્ની પતિ તરીકે પસંદ કરે છે, દીકરી બાપ તરીકે પસંદ કરે છે, દીકરાના ઘરના તમને મામા તરીકે પસંદ કરે છે, ભાણેજ તમને મામા તરીકે પસંદ કરે છે, બેન છે એ તમને ભાઈ તરીકે પસંદ કરે છે. એમ માણસની પસંદગી. પધારો મારો બાપ, માણસભાઈ આવો. વાહ, જેમને આવતીકાલે ધજા છે એમનું પણ અહીંથી હાર્દિક સ્વાગત કરું છું. એમ પસંદગી અલગ અલગ હોઈ શકે, બધું મારું ન હોઈ શકે. એટલે જ્યાં શબ્દ વાત સાંભળજો કે જ્યાં હકારાત્મક જીવન નીકળી જાય, હકારાત્મક જીવન થઈ જાય, પછી તકલીફ નથી પડતી, બધાને સ્વીકારવા. એનો એક નાનો પ્રસંગ છે તો ઝીણી એવી વાત. સરસ મજાની એક સ્કૂલ, સ્કૂલની હોસ્ટેલ, દરેક સમાજના બાળકો, નાના મોટા બાળકો, કોઈ મોટા માણસનો દીકરો, કોઈ નાના માણસનો દીકરો. રઘુભાઈ, એમાં સ્કૂલમાં જે છે ને એ કોઈ ભેદભાવ ન હોઈ શકે, પણ એમાં એક મોટા માણસનો દીકરો હોય, એનો જન્મદિવસ મેરણભાઈ, એટલે એ એ દીકરો છે એના ઘરે જાય છે, જન્મદિવસની રજા લઈને જાય છે. એના પરિવાર એનો જન્મદિવસ ઉજવ્યો, પરિવાર ખમતીધર હતો, શ્રીમંત હતો, એટલે એ દીકરા માટે એક સરસ મજાની એક ઘડિયાળ એને ભેટ આપે છે. એ ઘડિયાળ પહેરીને છોકરો પોતાની હોસ્ટેલમાં પરત આવે છે. પણ વિચાર શું કરી નાખે એ જોજો. એ સ્કૂલમાં એક નાના માણસનો દીકરો જિંદગીમાં એટલી આવી ઘડિયાળ એનો પરિવાર ખરીદી શકે એવી એના ઘરની એના પરિવારની ક્ષમતા નહીં. એટલે છોકરાને વિચાર શું આવ્યો કે આ ઘડિયાળ ચોરી લેવું છે. વિચાર તો એવો આવવો જોવે કે હું મોટો બનીને કેદી ખરીદું. પણ એને વિચાર એવો આવ્યો કે મારે આ ચોરી લેવું છે. અને એકવાર માણસને વિચાર આવી જાય ને ત્યાં સુધી તો એક ત્યાં માણસ એ પહોંચે પહોંચે ને પહોંચે. એટલે મહેરબાની કરીને હલકો વિચાર પણ નો આપણામાં આવવો જોવે ભલા માણસ. ભગવાન કૃષ્ણના તમે પ્રસંગ તો જુઓ સાહેબ.
યદુકુળમાં અને પાંડવ કુળમાં સાહેબ સવારના પોરમાં દીકરો આવીને રડવા મળે, મને અભિષેક કરો, હું અપવિત્ર બન્યો. કે કઈ રીતે? કે આજ મને નબળું ઓહાણ આવી ગયું, મારું નબળું સપનું આવ્યું, એટલે સપનાથી પણ હું અપવિત્ર થયો છું. એને સાહેબ અભિષેક કરીને પવિત્ર કરવામાં આવતો હતો. પાંડવોના પાંચ પુત્રોને અસ્વસ્થામાં મારી નાખે, સુતેલા હતા. મહાભારતની સત્ય ઘટનાનો કાલ હવારનો પ્રસંગ સાહેબ. અસ્વસ્થામાં એના પાંચ પુત્રોને મારી નાખ્યા અને અર્જુન અતિ રુદન કરે છે. ત્યારે ભગવાન કૃષ્ણ એને આશ્વાસન આપે છે, અર્જુન બસ કર ભાઈ, કાલે લડવાનું છે, તું બસ કર, એટલો બધો કેમ રડે છો? ત્યારે કહે છે, ગોવિંદ આ તો સંગ્રામ છે, આમાં તો કઈક આત્મા ગુમાવવાના હોય. તો શું કામ રડે? પણ સાંભળજો, અર્જુનની ભેગો કૃષ્ણ શું કામ છે ને આવા વિચારોથી સાંભળજો આ કે તો શું કામ રડે છે? ત્યારે અર્જુન એટલું કહે, રડવું તો ગોવિંદ એટલે આવે, મારા પાંચેય દીકરા હુતા હતા, નિંદરમાં હતા અને અસ્વસ્થામાં એ મારી નાખ્યા. અરે અર્જુન, હા પ્રભુ, જાગતા હોત ને માર્યા હોત ને તો મરતા મરતા મારા દીકરા તારું નામ તો લઈ શકત, આ તો નીંદરમાં એને ખબર નથી રહી, તારું નામ લીધા વગર એનું મૃત્યુ થયું છે, એનો મને અફસોસ છે. બસ ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે તબ ગોવિંદ નામ લેકર, જબ પ્રાણ તન સે નિકલે. કૃષ્ણ તારી પાસે અમારે કાંઈ નથી માગવું, આ ખોળિયામાંથી પ્રાણ જાય ત્યારે પ્રાણ તારું નામ લેતો લેતો નીકળે. છોકરાએ વિચાર એવો આવ્યો, ઘડિયાળ ચોરી લેવું. અંતે રઘુભાઈ ઘડિયાળી બાળકે ચોરી લીધો. જે બાળકનું, જો ઝીણી સરળ વાત છે, હાવ ઘડિયાળ ચોરાણું એટલે જે છોકરાનું ઘડિયાળ ચોરાણું એણે એના શિક્ષકને ફરિયાદ કરી કે સર મારું ઘડિયાળ ચોરાણું છે, ગુરુજી મારું ઘડિયાળ ચોરાણું છે. કે બેટા ચિંતા ન કરતો, આવી જશે, તું કોઈને કહેતો નહીં હો. નબળી અફવા પણ ન ફેલાવી જોવે કે અમારા વિસ્તારમાં આ ઘટના બની, એ ઘટના બહાર પડવી જ ન જોવે. સારા વિચારો બીજાને આપો. અમારી સાથે અન્યાય થઈ રહ્યો છે, ના શેનો અન્યાય, કોણ અન્યાય કરવાનો? તમને કોઈ આગળ નથી લાવી શકવાનું અને તમને કોઈ પછાડી નથી શકવાનું. પણ જ્યારે તમે સમાજ સાથે ઊભા ન રહી શકો ને, એવડી તેવડ ન થાય ને, ત્યારે એ અબજ કોક ઉપર ઢોળતા હોય છે કે ફલાણાએ મારું ખરાબ કર્યું, ફલાણાએ મારું ખરાબ કર્યું. એટલે તમે સાંભળી લ્યો, કોઈ હિતે નથી કરી શકવાનું, હિત પણ તમારે જ કરવાનું છે. હે અર્જુન, હે ધનંજય, તું હાથમાં છે, તું તૈયાર થા, તું ઊભો થા.
તારું અહિત પણ કોઈ નથી કરી શકવાનું અને તારું હિત પણ કોઈ નથી કરવાનું, હિત પણ તારે કરવાનું. અને ખરેખર જીવન એવું જ છે, મારું સમજાતું જ નથી મેળવે આખી જિંદગી. મુળુભાઈ, સારું જન્મે આપણે લેવાનો, ગળથુથી આપણે જ પીવાની, પોલિયાન ટીપાય આપણે પીવાના, પાછું દેવરાજભાઈ ભણવાય આપણે જવાનું, એ તલે એ ત બધું આપણે જ કરવાનું, કન્યા જોવાય આપણે જવાનું, ભણવાનું આપણે, પાછા છોકરાને આપણે જ ભણાવવા મોકલવાના, એને પરણાવવાના આપણે, પાછું હજ તો એ છે મરી આપણે જવાનું. એ તો જુઓ તમે યાર, કોઈ કોઈની હાથે કોઈ કાંઈ કરતું નથી. પણ આને એમ કીધું કે આ આ સ્કૂલમાં ખબર ન પડી જોઈએ બેટા તારી ઘડિયાળ ચોરાણો છે, ચોરી થાય છે એવી ખબર ન પડવી જોઈએ. અવિશ્વાસની અમારા પરમ વંદનીય ભીખુદાનભાઈ ઘણીવાર વર્ષોથી કહેતા આવે કે એવી કઈ અવિશ્વાસની પળનો જન્મ થયો હશે કે તાળા કૂચીનો જન્મ થયો. દીકરા કોઈને કહેતો નહીં છો, સાહેબે કીધું જી ગુરુજી. બધાય બાળકોને બોલાવી હોલમાં બેસાડ્યા અને પછી આવા એક પરમ ગુરુ, એ પણ હકારાત્મક વિચારના મહાન પુરુષ કે જેની આજ્ઞાનું પાલન તો જ થઈ શકે. હું ત્રણ કોથળી પીને બેઠો ને પછી એમ કહું સમાજમાં દારૂ ન પીવાવો જોવે, પણ તું તો બેન થા. જો કે આપણે તો યાદવોને તો દારૂ હરામ છે, કોઈ પીતું જ નથી. આપણે દાંત શું કાઢો છો, કોઈ પીતું જ નથી, બહુ મોટી વાત છે. મારે શું કામ કાંઈક હકારાત્મક જીવો ને યાર. આપણે ઓલી બાજુ જઈ તેમ કે તમે દારૂ પીધો? ના, મહુડો પીધો. ઈ ઈ પીવાય, ઈ પીવાય, દારૂ ન પીવાય, મહુડો જ પીવાય. દારૂ પીધો નહીં, કોથળી પીધી, હા કોથળી પીવાય, એમાં તો શરબતે આવે, હા એ પીવાય. હા, એટલે અલગ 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 ખાના. બધાને હોલમાં બેસાડ્યા. જોજો આ શબ્દ ચુકાઈ જાય તો આખી વાત ચુકાઈ જાય. ભાયા દાદા, આ વાત મને બહુ ગમે છે. હવે જોજો, એક એક ગુરુ, એક પવિત્ર શિક્ષક એ આજ્ઞા કરે છે બાળકોને કે છોકરાઓ કોઈ આંખ નથી ખોલવાની, પોતે પોતાની બધા આંખો બંધ કરીને બેઠો, મારે જે કરવાનું એ કરીશ, આ બધા આંખો બંધ કરો.
આખી સ્કૂલના બાળકો, હોસ્ટેલના તમામ બાળકો આંખો બંધ કરીને બેઠા છે. શિક્ષક બધાને તપાસ કરતા ગયા, જેના ખીચામાંથી ઘડિયાળ નીકળ્યું એ ઘડિયાળ લઈ જેનું હતું એને આપી દીધું. સ્કૂલમાં કોઈને ખબર જ ન પડી કે શું ચોરાણું, કોણે ચોર્યું કે શું ખબર પડી. આ હકારાત્મક વિચાર. પણ આ વાતને સાહેબ ચાલીસેક વર્ષના વાણા વયા ગયા. જોજો હવે ચાલીસેક વર્ષના વાણા વયા ગયા અને આવું સરસ મજાનું એક ફંક્શન, અને મંચ ઉપર એક આઈપીએસ ઓફિસર બેઠેલા અને સ્ટેજની નીચે સામે સોફામાં એક વ્યવૃદ્ધ, એક નિવૃત્ત શિક્ષક બેઠેલા, ત્રાંબાના એમ કહેવાય કે રૂપાના પતરા જેવા વાળ થઈ ગયેલા સફેદ, અને બેઠેલા. અને આઈપીએસ એને જોઈ જાય છે, સ્ટેજથી નીચે ઉતરી પોતાના બૂટ કાઢી અને એક વૃદ્ધ વડીલને જાહેરમાં પગે લાગે છે. એ જાહેરમાં પગે લાગ્યા એટલે શિક્ષક પોતે ઊભા થઈ ગયા. અરે અરે સર, કે સર નહીં, તમારો વિદ્યાર્થી છું, તમારી પાસે હું ભણ્યો છું, આપની કૃપાથી હું આજે આઈપીએસ થયો છું. તેથી બુઢાની આંખમાં આહુડા આવ્યા હતા કે બેટા, મેં કેટલી જગ્યાએ નોકરી કરી, કેટલો પગાર મળ્યો, એના ગણિત મેં નથી કર્યા કોઈ દિવસ, પણ આજ ભરી સભામાં એક આઈપીએસ આવી અને તે મને આદર આપ્યું. હવે મને લાગે છે કે મેં કોકને ભણાવ્યા છે, મારું મારું જે આખી જિંદગીનો પગાર મને મળી ગયો બેટા. અને સાંભળ બેટા, એ તો તારી મહેનત, નહીતર તો બધાય ભણતા હતા, બધાય ન બને, પણ દીકરા તારી મહેનત હશે, તને પણ અભિનંદન. અને ત્યારે ઓલે કીધું કે તો તમે મને ગુરુજી ઓળખ્યો નથી. કે ના, હું ઓળખી ગયો, તું ફલાણો ભાઈ, હું ઓળખી ગયો. તા કે એમ નહીં ગુરુજી, હજી તમે મને બરાબર નથી ઓળખ્યો, હું તો કેવલ ને કેવલ તમારી કૃપાથી અહીંયા પહોંચ્યો છું. અરે બેટા, હું ઓળખી ગયો. કે ના ગુરુજી, તમે મને બરાબર નથી ઓળખ્યો. હવે સાંભળજો તો પરિચય દે ને બેટા. આગળ આગળનો પરિચય ગુરુજી એટલો, જે ઘડિયાળ ચોર્યું હતું ને એ છોકરો હું છું, જે ઘડિયાળ ચોર્યું હતું. પણ એ જસ ગુરુજી, હું તમારે તમને વંદન એ માટે કરું કે હું એક ચોર હોવા છતાં તમે મને જાહેર ન કર્યો. જો તે દિવસે તમે મને ચોર ડિક્લેર કર્યો હોત, બધા વિદ્યાર્થીની વચ્ચે મને નાનો પાડ્યો હોત, મારા વાલીને બોલાવ્યા હોત, અથવા તો મને હોસ્ટેલમાંથી કાઢી નાખ્યો હોત, તો તે દી એક ચોર જન્મ્યો હોત, એક વિરોધ જન્મ્યો હોત, એક વિકૃતા જન્મી હોત. પણ મેં અવડી મોટી ભૂલ કરી તોય તમે મારો સ્વીકાર કર્યો, તમે મને જાહેર ન કર્યો. ગુરુજી, તેથી આખી રાત હું સૂતો નહોતો, આખી રાત મને એક જ વિચાર આવતો છે, ધન્ય છે આવો શિક્ષક કે હું ચોર હોવા છતાં મને જાહેર ન કર્યો. આજ હું પ્રતિજ્ઞા લઉં છું કે હું તો ચોરી નહીં કરું, પણ જે વિસ્તારમાં જીવતી ત્યાં સુધી એમ કહેવાય કે હું કોઈને ચોરી નહીં કરવા દઉં. તમે મને જાહેર નહોતો કર્યો એટલે આજ એનું પરિણામ એક આઈપીએસ ઓફિસર તરીકે બન્યો છું.
શિક્ષકની આંખમાં આહુડા છે. હવે એનો જવાબ સાંભળજો કે બેટા માફ કરજે, એક વાત કહું. કે શું? કે તમે બધા આંખો બંધ કરીને બેઠા હતા ને? કે હા, હું પણ આંખો બંધ કરીને જ તપાસ કરતો હતો, મેં કોના ખીચામાંથી કાઢ્યું એ મને ખબર નહોતી. ભલામણ હે, આ જીવન આપણું એ એક સરળ, એક હકારાત્મક જીવન બને, નકારાત્મક નહીં, હકારાત્મક વિચાર.